અબડાસાના નલિયામાં ફુલાઈ ગામમાં અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત કુંભની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રાની શરૂઆત હનુમાન મંદિરથી શરૂ કરવામાં આવી હતી અને પારેશ્વરનાથ મહાદેવ મંદિર સુધી તેનું સમાપન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગામ લોકોએ આ શોભાયાત્રામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. શોભાયાત્રા દરમિયાન સમગ્ર ગામમાં અયોધ્યાધામ જેવું વાતાવરણ ઊભું થયું હતું.